હાલ મોબાઈલ ફોન વાપરતા તમામ લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જીવનનો મહત્વનો ભાગ બની ગયેલા મોબાઈલ ફોનના રેડિયેશન વિશે પણ જાણવું જરૂરી છે. તેનાથી અનેક પ્રકારની બીમારીઓ પણ થઈ શકે છે. આધુનિક જીવનશૈલીમાં મોબાઈલ ફોન સૌથી મહત્વની વસ્તુ છે. આપણે મોબાઈલ ફોન વિના એક મિનિટ પણ જીવી શકતા નથી. પરંતુ શું તમે ત્યાં ક્યારેય પણ આ મોબાઈલ ફોનમાંથી નીકળતા રેડિયેશન વિશે જાણવા માગ્યું છે? તો જેની માત્ર પર્યાવરણમાં રહેતા પશુ પક્ષીઓ જ નહીં, પરંતુ માનવીના સ્વાસ્થ્ય પર પણ ખૂબ જ અસર પડે છે. સંચાર અને માહિતી પ્રાદ્યોગિક મંત્રાલયના સ્પેસિફિક એબ્સોર્પ્શન રેટ એટલે કે સાર મુજબ કોઈપણ સ્માર્ટફોન, ટેબ્લેટ અથવા અન્ય સ્માર્ટ ઉપકરણનું રેડિયેશન એક પોઈન્ટ છ વોટ પ્રતિ કિલોગ્રામથી વધવું ન જોઈએ. આ નિયમ શરીરથી ઉપકરણના દસ મિલીમીટરના અંતર પર પણ લાગુ પડે છે. જો તમારું ઉપકરણ ફોન પર વાત કરતી વખતે અથવા તેને તમારા ખિસ્સામાં રાખતી વખતે રેડિયેશનની આ મર્યાદાને પાર કરે છે, તો તે તમારા સ્વાસ્થ્ય માટે જોખમી છે. રેડિયેશન ટાળવા માટેની રીતો. ટેકનોલોજી નિષ્ણાતોના મતે રેડિયેશન ઉપકરણને રેડિયેશનથી સંપૂર્ણપણે મુક્ત કરી શકાતું નથી, પરંતુ તે ચોક્કસ સમય માટે તેનાથી સુરક્ષિત થઈ શકે છે. નિષ્ણાતોના મતે ફોનને ચાર્જ પર રાખીને ક્યારેય વાત ન કરો. આ સમયે મોબાઈલ રેડિયેશન દસ ગણા સુધી વધે છે. જ્યારે સિગ્નલ નબળું હોય અથવા બેટરી ડિસ્ચાર્જ થઈ જાય ત્યારે કોલ કરશો નહીં. આ સમયગાળા દરમિયાન રેડિયેશનનું સ્તર પણ વધે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.